આવું પાણી લગભગ ક્યારે આવ્યું નથી અહીં ગારિયાધારમાં. જુઓ તમે, આમ જુઓ, જુઓ આ બધા જોવા ઊભા રહી ગયા છે. જુઓ તમે આ નવા ગામમાં પાણી જુઓ, આવડો નવા ગામનું સમજાન છે અને ખોડુદી વાળા નવા ગામ વાળા જુઓ એટલે હામા કાંઠે ઊભા છે. આમ જુઓ પાણી કેવું આવે છે, જુઓ તમે. જુઓ તમે આ ગારિયાધારનો છે ને બાયપાસ રોડ છે. આમ જુઓ તમે, જુઓ આવડું આ કારખાનું છે. જુઓ તમે, જો આ કેટલું પાણી છે, કડકડ સુધી પાણી છે, બધું વાહન બંધ. જો આ ભાઈ નવા ગામના છે હો. જો ભાઈ બધાની ગાડીઓ આમ કહેવાય ને કે પાણી ગરી ગયું છે. આમ જુઓ તમે, બધા લઈને જાય છે. જુઓ તમે, જુઓ તમે ગારિયાધારમાં જળ બંબાકાર ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ, કોતેડા પાડી. જો આ બધા ગારિયાધારની બજારોના બધા કારખાના છે. જુઓ તમે આ પાણી કેટલું ભર્યું છે. આમ જુઓ, જુઓ તમે, આ તો ઘેરે એમ કહેવાય ને કે આ કોઈ ખાવાય નહીં જવા દે એટલો વરસાદ છે. જુઓ તમે, હા જો ભાઈ ફીફાદ વાળા હામાં કાંઠા વાળા ભાગ્યા હો. જો આમ જો અમારા કારખાનામાં પાણી જો પાર્કિંગમાં જુઓ તમે. આ જો અમારી ગાડીઓ બધી ફૂટી ગઈ. જો અમારી ગાડી પડી છે. આમ જો પાર્કિંગમાં પાણી કેટલું જુઓ તમે, જુઓ તમે પાણી કેટલું ભર્યું છે. આમ જુઓ તમે, ધોધમાર વરસાદ હો ભાઈ. હા ભૂકા કાઢી નાખ્યા વરસાદે. જુઓ તમે પાણી જુઓ તમે. જો આ ભાઈ ગાડી કાઢે છે. આમ જો આ ગાડી કેટલી બુટી ગઈ હો ભાઈ. આમ જો જળ બંબાકાર હો ભાઈ ગારિયાધારમાં, ધોધમાર વરસાદ. જો જો ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ વરસાદે. જુઓ તમે, આમ જો સામે પાણી જુઓ તમે કેટલું બધું છે. જુઓ તમે, વાહ ભાઈ વાહ. એ આમ તો જુઓ એ ભૂકા કાઢી નાખ્યા ગારિયાધારમાં વરસાદે. જુઓ તમે હરિદર્શનનું કારખાનું છે સામું, અને આ બધા ગાડીઓ લઈ લઈને જાય છે. જુઓ તમે સામે ઓલા કારખાના હતા એ બધા બુડી ગયા. જુઓ તમે સામે ફોર વ્હીલ હતી, ફોર વ્હીલ સામે જુઓ તમે, અહીંયા જુઓ તમે ભૂકા કાઢી નાખ્યા વરસાદે. જો આ બધા ગારિયાધારની બજારોના બધા કારખાના છે. જુઓ તમે આ પાણી કેટલું ભર્યું છે. આમ જુઓ, જુઓ તમે, આ તો ઘેરે એમ કહેવાય ને કે આ કોઈ ખાવાય નહીં જવા દે એટલો વરસાદ છે. જુઓ તમે ભૂકા કાઢી નાખ્યા. જુઓ તમે તો ગાડીઓ બધાની એમ કહેવાય ને કે બુડી ગઈ છે. જુઓ તમે સામેથી એટલું બાયપાસેથી પાણી આવે છે. જુઓ તમે, જો આ દાદા આમ જુઓ ગાડી લઈને આવે છે ઘેરે. કાકા ઘેરે જમવા જવાનું છે શું? ઘેરે ખાવા જવાનું છે? આજ ખાવા નહીં જવા દે હો ભાઈ. હે વાહ ભાઈ વાહ, દાદા નવા ગામના છે, પણ હવે ગાડીમાં જો પાણી ગરી ગયું. જો આમ જો તમે, આવો વરસાદ તો લગભગ ક્યારેય ગારિયાધારમાં નથી પડ્યો એવો વરસાદ પડ્યો છે. જો તમે, જો કાકા હાલીને જાય છે હો ભાઈ ગાડી લઈને. જુઓ તમે, એ કાકા નવા ગામના છે અને જુઓ તમે અત્યારે માથે બે છે અમારે કારખાને ઉપર. કાકા હાલીને જાય છે, પણ આ લગભગ જો એને સાયલેશનમાં ઓલું આમ જો એને કાંઈક લુગડું નાખ્યું છે, પાણી ન કરી જાય છે એન્જિનમાં હો ભાઈ, એન્જિનમાં પાણી ન કરે છે નાખ્યું છે. જો આ ભાઈ નવા ગામના છે હો. જો ભાઈ બધાની ગાડીઓ આમ કહેવાય ને કે પાણી ગરી ગયું છે. આમ જુઓ તમે બધા લઈને જાય છે. જુઓ તમે, જુઓ તમે ગારિયાધારમાં જળ બંબાકાર ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ, કોતેડા પાડી દીધા હો ભાઈ. હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે એમ કહેવાય ને કે ગારિયાધારમાં જળ બંબાકાર કોતેડા પાડી દીધા વરસાદે. એમ કહેવાય ને કે બધા કારીગરો હામા કાંઠાના બધા ભાગી ગયા. તો ઓલી ફોર વ્હીલ સામે હતી ને એ એક લઈ લીધી અને આ બધી ગાડીઓ એમ કહેવાય ને કે બુડી ગયા. અમારું પાર્કિંગ એ જુઓ તમે, આમ જુઓ, આમ જો જળ બંબાકાર આમ જુઓ. અને ભાઈ લાઇટ વહી ગઈ છે, કારીગરો આગળ બધા બહાર આવી જાય છે. આમ જુઓ, જો ઓલા ભાઈ હાલીને આવો, આમ જો ક્યાં ક્યાં લગી પાણી છે. જુઓ તમે, આમ જુઓ, આમ જો ઓલો સામેનું કારખાનું છે, એમાં કારખાનામાં અંદર પાણી ગરી ગયું છે.
હું રોજ બપોરે ઘેરે જમવા જાઉં છું. એમ કહેવાય કે આજ નવા ગામે એટલું પાણી ભર્યું છે, જળ બંબાકાર આખા રોડ ભરી દીધા છે. વાહન ગારિયાધારમાં બધી બધી બજારો પેક થઈ ગઈ છે, ક્યાંય વાહન હાલે એમ નથી. જુઓ તમે, આમ જુઓ આ પાણી તો જુઓ તમે, ભૂકા કાઢીને ક્યાં બધા ધાબા ઉપરથી ને એટલું પાણી પડે છે. જુઓ તમે અમારા પાર્કિંગમાં આમ જુઓ આ ડોલ હોતે તરે. જુઓ તમે, આમ જુઓ ડોલ કેવી તરે છે. જુઓ કારીગરો બધા છે ઘેરે જવાની તૈયારી કરે છે, પણ આમાં ઘેરે કેમ જવું? જુઓ તો ખરા, આ હમથળ ભરી દીધું છે, જળ બંબાકાર હો. અમારું પાર્કિંગ આખું બધી ગાડીઓ ઉડી ગઈ હો ભાઈ. ભાઈ કીક મારે છે પણ ગાડી ચાલુ નથી થતી. જોવો તમે, કીક મારે હો ભાઈ. જો ભાઈ ગાડી તો ચાલુ થઈ ગઈ છે હો ભાઈ ની. જોવો આ ભાઈ જાય છે, જોવો તમે કારીગરો ઉપડ્યા હો ભાઈ. હવે જોવો તમે હળવું હળવું જાય છે બધા. હવે ભાઈ જો આ ગાડી આપણે ચાલુ કરી દીધી છે અને રેનકોટ પહેરી લીધો છે. હવે જઈએ આપણે. ભાઈ પાસે પાણી આમ જો બધા કારીગરો અત્યારે છૂટે. આમ જો જોવો તમે ભૂકા કાઢી નાખ્યો ભાઈ વરસાદ. એમ કહો કે સોતડિયા પડી જાય, જળ બંબાકાર હો ભાઈ ગારિયાધારમાં. જોવો તમે, જોવો તમે ભાઈ પાસે એટલું પાણી છે ને તો ભૂકા કાઢી નાખે. ઓલા ગાડર આવે છે ને, ગાડરે નથી હાલી શકતા, એક પર ઉભા રહી ગયા. જોવો તમે હા ભાઈ આમ જોવો ગારિયાધારમાં અત્યારે લગભગ ક્યારેય આવું પાણી નથી આવ્યું, એટલું પાણી ગારિયાધારમાં આવ્યું. જોવો તમે, જો ગાવું બાવું અત્યારે માલ ઢોરને એટલી તકલીફ થઈ ગઈ ને વાત પૂછોમાં તમે. જો તમે આ ગારિયાધારનો છે ને બાયપાસ રોડ છે, આમ જુઓ તમે, જુઓ આવડું આ કારખાનું છે. જુઓ તમે, જો આ કેટલું પાણી છે, કડકડ સુધી પાણી છે, બધું વાહન બંધ થઈ ગયું. જુઓ તમે આ બધી ગાડીઓ બધી. જો આ બધું હું તમને બતાવો બાયપાસ, આમ જુઓ તમે સોતડિયા પાડી દીધા હો ભાઈ ગારિયાધારમાં વરસાદ. આવો વરસાદ એમ કહેવાય ને કે ગારિયાધારમાં લગભગ ક્યારે પહેલી વખત જ વરસાદ આવ્યો છે, આવો વરસાદ ક્યારે આવ્યો જ નથી. જુઓ તમે, આમ જુઓ તમે વરસાદ, આમ જુઓ સોતડિયા પાડી દીધા વરસાદ. આમ જુઓ તમે આ બાજુ બધું જળ બંબાકાર હો ભાઈ ગારિયાધારમાં. ગારિયાધારમાં લગભગ આવો પહેલી વખત જ વરસાદ આવ્યો એમ કહેવાય ને તમે. જુઓ તમે, જુઓ તમે, તો ઓલા ભાઈ ગાડી લઈને આવે છે ને, જુઓ તમે વાળા છે. અને જો ક્યારના એ ભાઈ પાસે આ બધે પાણીમાં નાય છે, ભાઈ હાલીને જાય છે એ છોકરીને ચડીને. ભાઈ હાલી નથી શકતા, એક ભાઈ હામાં એને લેવા આવ્યા, જો મદદ કરાવવા. જુઓ તમે, આમ જુઓ કઈ રીતે છોકરીને લઈને જાય. જુઓ તમે, જો આ ગારિયાધાર એટલું ભાઈ પાસે પાણી છે. જુઓ તમે, એ છોડીને તેડી લીધી ઓલા ભાઈ. જો આ તમે આ ગારિયાધારની આ મેન બજાર આવડ્યા છે, સાવરકુંડલા નવાગામ રોડ. જુઓ તમે પાણી, જુઓ તમે જળ બંબાકાર હો ભાઈ ગારિયાધાર. જો અહીંથી તમને બતાવું, જો આ વાહન વાહન બધું બંધ કરી દીધું. જુઓ તમે, જો ગારિયાધારની મુખ્ય બજાર આવડ્યા, જો નવાગામ રોડ હો. જુઓ તમે બધા આમ જુઓ, દુકાનો બુકાનો બધું બંધ થઈ ગયું હો ભાઈ.
અને હવે આપણે નવાગામ હતું જાય છે, કેમ કે ત્યાં નવાગામ રોડે એમ કહેવાય કે આખો રોડ બંધ થઈ ગયો છે. તો હવે નવાગામ રોડ આ પેટ્રોલ પંપ છે. અને આમ જુઓ તમે, આ પાણી જુઓ તમે એક ફેરું અહીંથી, આ જુઓ પાણી ઊંધા માથે આવે છે હો. જો હું તમને આવી રીતે આવી રીતે એમ કહેવાય ને કે ભાઈ વરસાદ આવી રીતે કોઈ દી ગારિયાધારમાં આવ્યો જ નથી આવો વરસાદ. જુઓ તમે, હાલો હું તમને આ બાજુ લઈ જાઉં. હાલો જુઓ તમે, આવું પાણી લગભગ ક્યારેય જોયું નથી અમે આ વિસ્તારમાં. જુઓ તમે, જુઓ તમે, આમ જુઓ પાણી, જુઓ તમે પાણી કેમ જાય, જુઓ તમે, આમ જુઓ આવું પાણી લગભગ ક્યારે આવ્યું નથી અહીં ગારિયાધારમાં. જુઓ તમે, આમ જુઓ, જુઓ આ બધા જોવા ઊભા રહી ગયા છે. જુઓ તમે, આવી રીતનો વરસાદ છે ભાઈ. ભૂકા કાઢી નાખે એમ કહેવાય ને કે ગારિયાધારમાં ઓછામાં ઓછો લગભગ સવારથી આઠ વાગ્યાનો વરસાદ એમ કહેવાય ને કે પડે છે. અને જુઓ તમે, આમ જુઓ આવી રીતનો વરસાદ આવે. આમ જુઓ પાણી કેવી રીતે આવે, જુઓ તમે, આમ જુઓ, જુઓ. અને આ બધા જોવા આવે, જુઓ તમે. અને હવે આપણે જઈએ છીએ નવાગામ. નવાગામ તો કેમ કે આપણે ખોડુતરી જવાય એવું નથી. આ નેરું છે ને ભાઈ ગોમતીમાં ભેળું છે. આ બધું આખા ગારિયાધારનું પાણી એમ કહેવાય ને કે આ ડેમની અંદર આવે. જુઓ તમે, આ પાણીનો ટાંકો છે. અને સામે જુઓ ને તો એ પેટ્રોલ પંપ છે નવાગામ રોડ. જુઓ તમે. અને આપણા મિત્ર મળી ગયા એક અહીંયા છત્રી, મેં કીધું લાવો ઘડીક વિડીયો થોડોક લેવો છે. કેમ ભાઈ મજામાં ને? કેવો વરસાદ પડ્યો? આવો વરસાદ પડ્યો? આવો ક્યારે ગારિયાધારમાં આવ્યો વરસાદ? વાહ ભાઈ વાહ ભાઈ, એક લાઈક કરી દેજો ભાઈ. તો આ બધા અમારા ગામના બધા ઊભા છે હો ભાઈ. કેમ કે આ નવા ગામમાં આમ જુઓ બળ જળ બંબા કારો. આમ તો જુઓ તમે, ભૂકા કાઢી નાખ્યા વરસાદ હો ભાઈ. આમ જુઓ બધું આ નવાગામ રોડ આખો બધો પેક કરી દીધો. આમ જુઓ આ બધા ગાડીઓ વાળા પાછી વાળા છે. અને જુઓ તમે, હાલો ભાઈ, જો ખોડુતરી વાળા નવા ગામ વાળા બધા જોવા આવી ગયા. એટલે આમ જો ખરા ખરા બધા હલવાઈ ગયા છે ભાઈ, બધા ખાધા વગરના છે. આમ જુઓ તમે પાણી કેવું જાય છે, જુઓ તમે, જુઓ તમે આ નવા ગામમાં પાણી જુઓ, આવડો નવા ગામનું સમજાન છે. અને ખોડુતરી વાળા નવા ગામ વાળા જુઓ એટલે હામા કાંઠે ઊભા છે. આમ જુઓ પાણી કેવું આવે છે, જુઓ તમે, તો ધોધ મારે એમ કહેવાય ને કે આમ જો આ બધું જળ બંબાકાર જુઓ તમે નવા ગામમાં. અને આ બધા કેટલા આ ક્યારે હે પાણી ક્યારે આવ્યું હતું ભાઈબંધ? દસ મિનિટમાં. વાહ ભાઈ ભાઈ, આમ જો આ બધા, આમ જુઓ તમે, આમ જો આ બધા નવા ગામના ખોડુદરી વાળા બધા અહીંયા ઊભા રહી ગયા છે. કેમ કે બધા ખાધા વગરના છે, બપોરે કારખાને સીધા અહીંયા આવી આવ્યા હો ભાઈ. આમ જુઓ તમે, હવે છે ને આ બધા આમ જો ખાધા વગરના બધા હલવાના છે ને. હવે આપણે કેમ કે કારખાનેથી ઘેરે જતા હતા એટલે બપોરે પાણી એટલું આવી ગયું ને, અને હવે આપણે ગાડી લગભગ એમ કહેવાય કે ખાવા જવું પડશે. હા ભાઈ, જો અમારા ગામના છે ને ભાઈ, જો માપવા ગયા કે કેટલે લગી પાણી છે, જોવો તો તમે. હા બસ એમ બોલ કલા. ના ના હા. તો મિત્રો અમારા ગારિયાધાર તાલુકામાં એમ કહેવાય કે આજુબાજુના બધા ગામડામાં આવો વરસાદ પડ્યો. તમારે ક્યાં એ બાજુ હોય તો ફટાફટ કોમેન્ટ કરી દો, એક લાઈક શેર ને ફોલો કરી દો. તો ચાલો મિત્રો મળીએ નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ, જય માતાજી.